ડીસાની ગોઝારી આગની ઘટના બાદ સક્રિય બનેલી ધાનેરા પોલીસે વાસણ ચેકપોસ્ટ પર કાર્યવાહી કરી રાજસ્થાન તરફ જતી ફટાકડા ભરેલી આઈસર ટ્રકને જપ્ત કરી છે. ટ્રકમાં ફાયર સેફ્ટીના સાધનો ન હોવાથી પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તાજેતરમાં ડીસા ખાતે ગેરકાયદેસર ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં 22 નિર્દોષ શ્રમિકોના કરુણ મૃત્યુ થયા હતા. આ ઘટનાને પગલે ગુજરાત રાજ્યમાં ફટાકડાના વેપાર ધંધા ઉપર તંત્ર દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ખાસ કરીને ફાયર સેફટીને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ધાનેરા પોલીસે વાસણ ચેકપોસ્ટ પરથી ગુજરાત તરફથી રાજસ્થાન જઈ રહેલી એક આઈસર ટ્રકને અટકાવીને તપાસ કરતા તેમાં ફટાકડાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ફટાકડાના બિલ કાયદેસર હોવા છતાં જ્વલનશીલ પદાર્થોના પરિવહન માટે જરૂરી ફાયર સેફટીના સાધનો ટ્રકમાં હાજર ન હોવાથી પોલીસે કાર્યવાહી કરી હતી. ધાનેરા પોલીસે ટ્રક ચાલક જેતારામ રબારી, જે રાજસ્થાનના બાલોતરા જિલ્લાનો રહેવાસી છે, તેનો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પોલીસે ટ્રક સાથે કુલ 18,97,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.